टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
PMJAY યોજના અંગે આરોગ્ય મંત્રીએ નિવેદન આપ્યું છે. PMJAY યોજના અંતર્ગત 40 કરોડની ચૂકવણી થઈ હોવાની વાત આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવી. તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કેન્સરની સારવાર લેનાર 1400 દર્દીઓની પૂછપરછ કરવામાં આવી. દર્દીને આપવામાં આવતા રૂપિયા 300 અંગેની વાત સામે આવી છે. ગંભીર બાબતો સામે આવશે તો પગલાં પણ લેવામાં આવશે તેવી બાંહેધરી ઋષિકેશ પટેલે આપી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સિવિલમાં સુવિધાઓ અંગે જાણકારી મેળવી હતી.
100 જેટલા પેશન્ટો, કેન્સર દર્દીઓને વ્યક્તિગત રીતે મળી અને એમને ફોન કરી અને ડેટા લીધા છે અને જ્યાં અનિયમિતતા મળશે અથવા તો અનિયમિતતામાં કદાચ જે મને લાગે છે અને જે વાતચીત થયા પ્રમાણે એ પ્રમાણે કોઈને 300 રૂપિયા જતી વખતે આપવાના હોય અથવા તો જે સારવાર કર્યા પછી પીએમજેવાયમાં ક્લેમ કર્યા પછી ક્યાંક વધારાના પૈસા લીધા હોય, આવી બાબતો જ આપણા ધ્યાનમાં આવી છે. પણ જે ટ્રીટમેન્ટ કરવાની છે, પ્રોસિજર કરવાની છે, એવું લેકિંગ હજુ સુધી ધ્યાનમાં નથી આવ્યું. અને છતાં પણ હજુ કલેક્ટરશ્રી અને આપણી અહીંયા જિલ્લાની ટીમ હજુ આગળ એમાં ઇન્ક્વાયરી કરી વિગતે ડિટેલ મેળવી રહી છે.